નમસ્કાર. સમાચારમાં મિત્રો વાત કરતા ખૂબ જ દુઃખ થાય છે. આપ સૌ લોકો જાણો છો, surat સિટીના પાસોદરા વિસ્તારમાં ખૂબ જ દુઃખદ ભરી ઘટના સામે આવી છે. દીકરી સાથે આ ઘટના બની છે, જેનો વીડિયો અત્યારે વોટ્સઅપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. આખા ગુજરાતમાં પડઘા પડી રહ્યા છે. ગુજરાતમાં આ વીડિયો વાયરલ થતાં જ ગુજરાતના લોકોએ આ દીકરીની ઘટના વિશે ખૂબ જ અત્યારે દુઃખી થઈ રહ્યા છે. કોઈ પણ વ્યક્તિ આટલો બધો હદપાર કઈ રીતે હોઈ શકે? કોઈ પણ વ્યક્તિ આટલો બધો ક્રૂર કઈ રીતે હોઈ શકે? અત્યારે ગુજરાતમાં આ વીડિયો ફેલાઈ રહ્યો છે. જેટલા બી લોકો આ વીડિયો જોઈ રહ્યા છે અત્યારે ખૂબ જ દુઃખની લાગણી સહન કરી રહ્યા છે. જ્યારે મિત્રો આ વિડીયોની અંદર અત્યારે આપણે ખાસ વાત કરવા જઈ રહ્યા છીએ, આ યુવતી પર થયેલા અત્યાચારનો જે આરોપી છે તેને કેવી સજા થવી જોઈએ? તમે મિત્રો કોમેન્ટ કરીને જણાવો, આરોપીને કેવી સજા થવી જોઈએ? આ દીકરી પર થયેલા અત્યાચારને ન્યાય મળે તે માટે જ આપણે સૌને આગળ વધવાનું છે. જ્યારે મિત્રો એમ કહેવાય, દરેક વ્યક્તિ સુધી સાચી માહિતી પહોંચશે અને હરેક લોકો સુધી જે સાચી માહિતી પહોંચતા જ લોકો આ દીકરીને ન્યાય મળે તે માટે મદદ કરી શકે છે. સૌ સાથે મળી અને આ દીકરીને ન્યાય મળે તે માટે મદદ કરવાની છે. મિત્રો જેમ બને તેમ વિડીયોને શેર કરો, તે દીકરીને ભગવાન તેમની આત્માને શાંતિ અર્પે તેવી પણ આપણે સૌ લોકોને પ્રાર્થના કરીશું. અવશ્ય મિત્રો દીકરીને ઓમ શાંતિ પાઠવવા માગતા હો તો જરૂરથી કોમેન્ટમાં ઓમ શાંતિ લખી શકો છો. ઓમ શાંતિ.